નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરના મહારાજને હવે બધી ખબર પડી ગઈ છે કે પેલો બાળક રહ્યો ને એ કોઈ જેવો તેવો માણસ નથી, પરંતુ એક bhutiyo છે અને bhutiyo મારું રાજપાટ તો જરૂર પડાવી લેશે. માટે આ સુંદરપુરના મહારાજે આજે 100 100 ભુવાઓ લાવ્યા છે અને એમની પરીક્ષા લીધી છે. ત્યારે એક પણ ભુવો આગળ આવતો નથી અને પરીક્ષામાં એવું છે કે ગરમ લાલ ચોળ સાંકળને હાથમાં પકડી રાખવાની છે. તેથી હર કોઈ ભુવા પાછા પગે નીચું મોં રાખી અને ત્યાંથી દૂર દૂર ભાગી રહ્યા છે. પરંતુ એના ટોળામાંથી એક ભુવો બહાર આવ્યો અને આવીને કહે છે કે મહારાજ, આવી એક સાંકળથી શું થાય? 5-10 સાંકળો લાવો તો હું સાંકળોને હાથમાં પકડું. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજને પણ ખૂબ જ ખુશી થઈ અને કહે છે કે આ ભુવો લાગે છે કે અહીંયા મોટી મોટી બડાઈઓ હાંકી રહ્યો છે, માટે હે રામુ, એક કામ કરો અને અત્યારે જ 5-10 સાંકળો ગરમ કરીને અહીંયા લાવો. ત્યારે રામુ પહોંચે છે અને 5-6 સાંકળોને ગરમ લાલ ચોળ કરી અને આવે છે અને કહે છે કે લો મહારાજ. ત્યારે મહારાજ કહે છે કે લ્યો ભુવાજી, આ સાંકળોને પકડી લો તો માનીએ કે તમે અને તમારી માતા ખરી છે. ત્યાં તો આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ ભુવાએ બધી જ સાંકળો પોતાના શરીર ઉપર લટકાવી દીધી અને લાલચોળ સાંકળો પોતાના ગરદન ઉપર એવી રીતે વીંટળી કે જાણે ભગવાન શિવ પોતાના ગળામાં શેષ નાગને ધારણ કરીને બેઠા હોય ને એવી રીતે આ સાંકળોને લઈ અને આ ભુવો આખા ભુવાઓના ટોળામાં હસવા લાગ્યો અને કહે છે કે જુઓ મહારાજ, હવે તો તમે ખુશ ને? અને પછી તો મહારાજ એ ભુવાને માની જાય છે અને કહે છે કે બસ ભુવાજી, હવે તમે આ સાંકળોને નીચે નાખી દો. અને આમ પછી આ ભુવાએ પોતાની સાંકળો નીચે નાખી અને પછી મહારાજ પૂછે છે કે ભુવાજી, તમારું નામ શું છે? ત્યારે આ ભુવો એટલું બોલ્યો કે મારું નામ લક્ષ્મણ છે અને હું ગોગા મહારાજનો ભુવો છું અને ગોગા મહારાજના પ્રતાપથી હું દીન દુખિયાના દુઃખને દૂર કરું છું અને ગમે તેવી પરિસ્થિતિ હોય પરંતુ મારો ગોગો મહારાજ ક્યારેય મારી ઇજ્જત અને મારી આબરૂ જવા નથી દીધી અને આજે આ 100 ભુવાઓની વચ્ચે મારી ઇજ્જત અને આબરૂ મારા ધરતીના ધણી ગોગા મહારાજે રાખી છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહેવા લાગ્યા કે વાહ લક્ષ્મણ ભુવાજી વાહ, ખરેખર તમારો ગોગો જબરો જોરાવર છે અને હવે આ બધા જ ભુવાઓને હું જીવતા છોડી મૂકું છું, કારણ કે મેં તમને વચન આપ્યું હતું એ વચન પ્રમાણે તમે આ સાંકળોને પકડી છે. માટે હવે આ બધા જ ભુવાઓ પોતપોતાના ઘરે જઈ શકે છે અને લક્ષ્મણ ભુવાજી તમે મારી પાસે આવો, હું તમને દરબારમાં લઈ જઈ અને એક અગત્યનું કામ સોંપવા માગું છું. અને પછી તો આજુબાજુના ગામડે ગામડાઓના જેટલા પણ ભુવાઓ હતા એ બધા પોતપોતાના ઘર તરફ રવાના થયા. અને આ બાજુ રામુ મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, માનો કે ના માનો, પરંતુ ખરેખર તમને એક વાત કહું છું કે આ લક્ષ્મણ ભુવાજી જે છે ને એ તમારા માટે ખૂબ જ સારા પ્રાપ્ત થયા છે અને હવે ભૂતિયાની તાકાત નથી કે bhutiyo અહીંયા આવી અને સુંદરપુરમાં હાહાકાર મચાવી શકે. ત્યારે મહારાજ કહે છે કે રામુ, અત્યારે જ દરબારમાં લક્ષ્મણ ભુવાજીને લઈને આવો, મારે અત્યારથી જ એમને બધું કામ સોંપવું છે. અને આમ પછી તો મહારાજ દરબારમાં પહોંચે છે, ત્યાં બધા જ દરબારીઓ બેઠા છે અને ત્યાં આ લક્ષ્મણ ભુવો પહોંચે છે અને હાથ જોડીને કહે છે કે મહારાજ બોલો, મારા લાયક શું કામ છે? ત્યારે મહારાજ એટલું કહે છે કે હે ભુવાજી, હું તમને એમ કહેવા માગું છું કે તમને આ મારા આખા સુંદરપુરના રજવાડા ઉપર કોઈ ભૂત પ્રેતનો સાયો હોય એવું કાંઈ જણાય છે ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળી અને લક્ષ્મણ ભુવો કહે છે કે હે મહારાજ, કદાચ જો મારો ધરતીનો ધણી મને દેખાડતો હશે ને તો હું તમને જરૂર કહીશ કે અહીંયા તમારા રજવાડા ઉપર કોઈ ભૂત પ્રેતનો સાયો છે કે નહીં. આમ આટલા શબ્દો કહી અને લક્ષ્મણ ભુવો પોતાની આંખો બંધ કરી અને આ સમગ્ર સુંદરપુરના રજવાડાને નિહાળે છે. ત્યારે આખા રજવાડામાં આંટો માર્યા પછી આ લક્ષ્મણ ભુવો એટલું કહે છે કે હે મહારાજ, તમારા સુંદરપુરના આખા રજવાડામાં મેં મારી આંખેથી આંટો માર્યો છે, પરંતુ ક્યાંય મને કોઈ પણ પ્રકારનું દુઃખ કે કોઈ પણ ભૂત પ્રેત મને દેખાતો નથી. પરંતુ હા, મને એક ખૂણામાં ક્યાંક સંતાયેલો એક bhutiyo દેખાણો અને છે નાનકડું બાળક, પરંતુ એ કદાચ તમને મોટી બધી આપત્તિ આપી શકે એવું મને જણાય છે. ત્યાં તો મહારાજ પોતાની રાજગાદી ઉપરથી ઊભા થઈ ગયા અને કહે છે કે હે લક્ષ્મણ ભુવાજી, તો બસ ત્યારે એ જ ભૂતિયાને પકડવા માટે અમે તમને અહીંયા લાવ્યા છીએ. એ bhutiyo રહ્યો ને એ નાનો બાળક બની અને અમારા આખા સુંદરપુરને હેરાન કરી ચૂક્યો છે. અને એટલું જ નહીં, પરંતુ અમે એનાથી એટલા કંટાળી ગયા છીએ કે હવે એને પકડવા માટે કોઈ પણ હદ અમે પાર કરવા તૈયાર છીએ. અને એ ભૂતિયાએ અમને 30 દિવસની ચેલેન્જ આપી છે કે જો 30 દિવસની અંદર અમે આ રજવાડું એને નહીં સોંપીએ ને તો 31મા દિવસે તે અમારું આ આખું એ રાજપાટને રજવાડું પડાવી લેશે. અને ભુવાજી, આજે એ વાતના હવે 19 દિવસ બાકી છે.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને લક્ષ્મણ ભુવો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે હે મહારાજ, તમારે હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવે આ રજવાડામાં લક્ષ્મણ ભુવાના પગ પડ્યા છે અને મારો ગોગો જે ધારે ને એ કરે છે. માટે હવે બોલો, આ ભૂતિયાને આ રજવાડામાંથી આવતો બંધ કરવો છે કે પછી તેનું નામો નિશાન મિટાવી દેવું છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને સુંદરપુરના મહારાજ પહેલાં તો ખૂબ જ ખુશ થાય છે અને પછી ભુવાની પાસે આવીને એટલું કહે છે કે ભુવાજી, સૌથી પહેલાં એને આ રજવાડામાં આવતો બંધ કરવાનો છે અને રજવાડામાં આવતો બંધ કર્યા પછી તમારે એને એવી જગ્યાએ લઈ જઈ અને પૂરી નાખવાનો છે કે ક્યારેય એ માનવજાતને હેરાન કરી ના શકે અને ફરીવાર ક્યારેય તે કોઈ માનવજાત તો દૂર, પરંતુ કોઈ રજવાડા કે કોઈ કિલ્લામાં પહોંચી ના શકે ને એવું તમારે કરવાનું છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને લક્ષ્મણ ભુવો કહે છે કે કાંઈ વાંધો નહીં, અત્યારે જ હું મારા ગોગા મહારાજની આખાય તમારા રજવાડાની ફરતે અને સુંદરપુરની એક એક બોર્ડર ઉપર હું મારા ગોગા મહારાજનો પહેરો ગોઠવી દઉં છું. અને જો પછી તમારા આ રજવાડામાં જો એ ભૂતિયો આવીને દેખાડે ને તો તો મારી ભુવાપણી કરવી નકામી છે મહારાજ. ત્યારે મહારાજ કહે છે કે ઘણી ખમ્મા ભુવાજી, તમને અત્યારે જ તમે તમારા કામમાં લાગી જાઓ. અને આમ પછી તો લક્ષ્મણ ભુવો ત્યાંથી ચાલી નીકળે છે અને હાથમાં બે અગરબત્તી અને બે લીંબુ લઈ અને ચાલતો ચાલતો પહોંચે છે સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર. અને ત્યાં પહોંચીને રામુને કહે છે કે રામુ, હું અહીંયા થોડોક સમય પૂરતી વિધિ કરવા માગું છું અને વિધિ મુખ્ય દ્વાર ઉપર કરું છું, પરંતુ આ આખા સુંદરપુરની સીમા સુધી જો ભૂતિયો તો દૂર, પરંતુ બીજી પણ કોઈ દેવી શક્તિ જો અહીંયા ગોગા મહારાજની રજા વગર અંદર આવી શકે તો મને કહેજો. ત્યારે રામુ કહે છે કે તો તો તમારા જેવા ભગવાન પણ નહીં. અને આમ આટલું કહી મુખ્ય દ્વાર ઉપર બેસી અને અગરબત્તી પ્રગટાવી અને તેની વિધિ કરવાનું શરૂ કરી નાખે છે. અને આમ કરતાં કરતાં તેણે થોડોક સમય લીધો અને થોડાક સમય પછી ઊભો થઈ અને પછી રામુની પાસે આવીને ભૂવો એટલું બોલ્યો કે હે રામુ, હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સુંદરપુરમાં ભૂતિયો તો શું, પરંતુ હજારો ભૂતિયા આવીને પણ જો ચડાઈ કરશે ને તો પણ તે સુંદરપુરનો વાળ પણ વાંકો નહીં કરી શકે. અને અત્યારે હવે હું ઘરે જાઉં છું અને મહારાજને કહી દેજો કે હવે ભૂતિયા નામના ડરને તેઓ ભૂલી જાય. અને આમ આટલું કહી અને પછી તો લક્ષ્મણ ભુવો ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ એ દિવસ પૂરો થયો અને જ્યારે રાત પડી ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે લાય, આજે સુંદરપુરમાં 2 દિવસથી ગયો નથી તો આજે આંટો મારતા આવું અને મહારાજ અને રામુને થોડીક સબક તો શીખવાડતો આવું. અને આમ આટલો વિચાર કરી અને ભૂતિયો મુખ્ય દ્વાર ઉપર આવે છે અને આવી અને જેવો તે પ્રવેશ કરવા ગયો ત્યાં તો તે પ્રવેશ કરી શકતો નથી. પછી bhutiyo વિચાર કરે છે કે લાગે છે કે મુખ્ય દ્વાર ઉપર કોઈક પહેરેદારી કરી રહ્યું છે, એટલા માટે હું અંદર નથી જઈ શકતો. તેથી bhutiyo બીજા પાછળના દ્વારેથી જેવો bhutiyo આ સુંદરપુરના મહેલ તરફ જવા ગયો, એની સાથે જ ત્યાં એક મોટો કાળો નાગ આવે છે અને નાગ આવી અને ફેણ માંડીને ઊભો રહી જાય છે અને ભૂતિયાની સામું સુસવાટા મારવા લાગ્યો. ત્યારે bhutiyo કહે છે કે કોણ છો તમે અને મને આ સુંદરપુરમાં જતા કેમ રોકો છો અને મારે અને તમારે શું લેવા દેવા છે? ત્યારે પેલો નાગ દેવતા કાંઈ બોલતા નથી, પરંતુ ભૂતિયાને જવા દેતા નથી. ત્યારે bhutiyo કહે છે કે આ નાગ દેવતા લાગે છે કે અંદર તો મને નહીં જવા દે. અને આમ પછી bhutiyo ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો બીજી જગ્યાએ પહોંચ્યો અને ત્યાંથી એક ગામડાની નાનકડી સીમામાંથી આ સુંદરપુરમાં પ્રવેશ કરવા ગયો. ત્યાં તો એ જ કાળો નાગ ત્યાં આવી અને ભૂતિયાના આડો ઊભો રહી ગયો અને ફેણ માંડી અને ભૂતિયાને ના પાડતો હોય એમ ડોલવા લાગ્યો. ત્યારે bhutiyo કહે છે કે કોણ છો તમે અને મને આમ અંદર જતા કેમ રોકો છો? મેં તમારું શું બગાડ્યું છે? ત્યાં તો એ સાપના મોઢેથી વાચા ફૂટી અને કહે છે કે ભૂતિયા, હું તને ઓળખું છું અને તું આ સુંદરપુરને તહેસ નહેસ કરવાના સપના જુએ છે, પરંતુ હવે તારા એ સપના સપના જ રહી જશે, કારણ કે હવે આ સુંદરપુરની ચોકી હું એક ધરતીનો ધણી ગોગા મહારાજ કરું છું અને હું ગોગો ક્યારેય તને આ સુંદરપુરમાં નહીં જવા દઉં. ત્યારે bhutiyo કહે છે કે ગોગા મહારાજ, તમે મારી વાતને સમજો, સુંદરપુરમાં જવું મારે ખૂબ જ જરૂરી છે, મને જવા દો અને હું હમણાં અડધો કલાકમાં પાછો આવી જઈશ. ત્યારે ગોગા મહારાજ કહે છે કે ના ભૂતિયા ના, હવે તારામાં હિંમત હોય ને તો સુંદરપુરમાં જઈને દેખાડ. ત્યારે bhutiyo પણ કહે છે કે આ ભૂતિયાને રોકવાવાળું કોઈ હજી સુધી પેદા થયું નથી અને હું આ સુંદરપુરમાં તો જરૂર જઈશ. અને મિત્રો, પછી આ bhutiyo અને ગોગા મહારાજની લડાઈ વચ્ચે કોણ જીતે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.